સરકારના પૂર્વ મંત્રી અને વર્તમાનમાં પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર ફરી એક વખત વિવાદમાં સંપડાયા છે. ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર પર સગીરાની છેડતીની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અમદાવાદની મહિલા સાથે સંપર્ક થયા બાદ જેસલમેર ફરવા ગયા હતા. આક્ષેપ છે કે ધારાસભ્ય અહીં કારમાં એકલી બેઠેલી મહિલાની સગીર દીકરીની બળજબરીથી છેડતી કરી હતી. આ મામલે મહિલાએ ફરિયાદ નોંધાવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતાં આખરે તેણે સિરોહી કોર્ટમાં દાદ માંગી હતી. કોર્ટના આદેશ બાદ હવે પોક્સો એક્ટ હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. તો અમદાવાદની મહિલા સાથે સંપર્ક થયા બાદ જેસલમેર ફરવા ગયા હતા. આક્ષેપ છે કે ધારાસભ્ય અહીં કારમાં એકલી બેઠેલી મહિલાની સગીર દીકરીની બળજબરીથી છેડતી કરી હતી.
ગુજરાત સરકારમાં સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર વિરુદ્ધ એક છેડતીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે Rajasthan police station, Abu road police station વિસ્તારમાં. ત્યાં એમની માતા અમારા જોડે છે અને એમની દીકરી અહીંયા ગજેન્દ્રસિંહ ફરવા માટે લઈને આવ્યા હતા અને એના બાદ એની તબિયત બગડી હતી અને એના સાથે એના સાથીદારો મળીને છેડતી કરી હતી. અને છેડતીની ઘટનાની વાત એમને ગુજરાતમાં પણ કરી, કેટલા સમયથી ત્યાં ન્યાયની માંગ કરી, ન્યાય ના મળતા એમને અહીંયા આવ્યા હતા અને જે જગ્યાએ ગુનો બન્યો હતો એ જ આબુ રોડમાં આવ્યા છે અને એમની માતા જોડે અમે સંપર્ક કર્યો છે. એમને શું જાણકારી આપી અમે જાણકારી લઈએ છીએ. શું વાત થઈ?
ગજેન્દ્રસિંહ પરમાર તથા એમના મિત્ર ગણપતસિંહ, કલ્પેશભાઈ પટેલ અને એક એમના ડ્રાઈવર, આ લોકો અમને મારી દીકરી સાથે જેસલમેર ફરવા માટે લઈ જતા હતા. અને ત્યારબાદ તેઓ અમને અહીંયા ગાડી ગોળ ગોળ ફરાવતા હતા એટલે કંઈ ખબર નથી પડતી લોકેશનની. પછી દીકરીને લઈને અમે લોકો અહીંયા આબુ રોડ આવ્યા હતા. તો મને ઉલટી જેવું થતું હતું, તો રાતના લગભગ 11:30 12 વાગ્યા હશે. તો ગાડી હિલક્રાસ્ટ હોટલ છે ને એની બાજુમાં એક કાચો રસ્તો જાય છે, ત્યાં ઊભી રાખી અને એ લોકો મને એવું કહીને ગયા કે દીકરીને આઈસ્ક્રીમ ખવડાવીને અમે આવીએ છીએ. ત્યારબાદ તેઓએ ગાડીમાં દીકરી સાથે શારીરિક અડપલા કર્યા અને તેની સાથે જબરજસ્તી કરવાનો પ્રયાસ કર્યો. પરંતુ દીકરીને એવી ધમકી આપવામાં આવી હતી કે જો તારી માતાને આ વાતની જાણ કરીશ તો તને અને તારી માતાને જાનથી મારી નાખીશું. એટલે દીકરીએ મને જાણ નહોતી કરી. પરંતુ જ્યારે મેં 2022માં માર્ચમાં મેં આપઘાત કરવાનો પ્રયાસ કર્યો, આ લોકોના ત્રાસથી કંટાળી, એટલા બધા માનસિક પ્રેશરથી કે હું એટલી કંટાળી ગઈ, એટલી હદે જતું રહી કે મારે જીવવું જ નથી. ત્યારે મારી દીકરીએ મને આ વસ્તુની જાણ કરી, જ્યારે મને ભાન આવ્યું ત્યારે. ત્યારબાદ તુરંત જ છઠ્ઠા મહિનામાં અમે લોકો અહીંયા સદર પોલીસ સ્ટેશન આવ્યા આબુ રોડ, અને અહીંયા એક અમે ફરિયાદ દાખલ કરવા ગયા હતા અને ફરિયાદ દાખલ કરવાની અરજી આપી. પોલીસ તપાસ ચાલુ હતી, પણ પોલીસે એ તપાસમાં એવું બતાવ્યું કે આમાં કોઈ યોગ્ય છે નહીં, તદ્દન ખોટી વાત છે. તેથી અમે શિરોઈ કોર્ટ ગયા અને શિરોઈ કોર્ટે મને ન્યાય આપ્યો અને આ બાબતે ફરિયાદ કરવા માટેની પરમિશન આપી.
આમને બતાવ્યું કે મેં ગુજરાતમાં પણ ન્યાયની માંગ કરી હતી અને લાગવગના કારણે મને ન્યાય ન મળ્યો અને મેં આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પછી મારી દીકરીને પણ મારવાનો, જાનથી મારવાની ધમકી આપવામાં આવી હતી. તે પછી મેં અહીંયા પોલીસ સ્ટેશન સંપર્ક કર્યો, ત્યાં પણ મને કંઈક સંતોષ જવાબ ના મળ્યો.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી મોટા શહેરોમાંથી માદક પદાર્થ ડ્રગ્સ પકડાવાની ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે આ માદક પદાર્થના વેચાણનું નેટવર્ક જિલ્લાના તાલુકા મથક સિદ્ધપુર નજીક ઝડપાયું છે. સિદ્ધપુર.